મારું નામ સાહિદ મહેમન છે. આ આપણી પેઢીને તો 54થી 55 વર્ષ થયા. ત્યારે 10 પૈસા, 25 પૈસા, 50 પૈસા મેક્સિમમ ગોલો મળતો હતો અને અત્યારે આપણે 80 રૂપિયાથી રેગ્યુલર ડીશ આપણે આપીએ છીએ અને 90 રૂપિયાથી આપણે ડબલ ડેકર એટલે કે આઈસ્ક્રીમ વાળો ગોલો સર્વ કરીએ છીએ. હવે રાજકોટમાં આપણા નામ પાછળની લોકપ્રિયતા એના માટે છે કે આપણે તો પેલા આપણો રેટ અને આપણી જે ક્વોલિટી છે, કસ્ટમર જ્યારે 100 રૂપિયા આપે છે તો નહીં, કસ્ટમરને એમ થાય છે કે નહીં, મને 100 રૂપિયાનો માલ મળ્યો છે. પહેલાં મેં 1.5 વર્ષ એક નામચીન કંપનીમાં કામ કરેલું છે અને ત્યારબાદ મેં ડિસાઇડ કર્યું કે નહીં, હવે આપણે કંઈક પોતાનું કરીએ. તો ફેમિલી બિઝનેસ છે તો પછી હું આમાં જોડાઈ ગયો અને મને ખૂબ જ આનંદ થાય છે કે નહીં, મારો પોતાનો બિઝનેસ છે અને હું આમાં જોડાયેલો છું અને લાગણી સભર હું કામ કરું છું. આપણે તો પહેલાં સ્ટીકવાળા ગોલા મળતા હતા, ત્યારે કોઈ જાતની ક્રીમ કે માવો કે ડ્રાયફ્રૂટનો ઉપયોગ નહોતો થતો. ધીરે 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 આપણે એમાં ક્રીમ લઈ આવ્યા, માવો લઈ આવ્યા, ડ્રાયફ્રૂટ એના ટોપિંગ્સ આપણે લઈ આવ્યા. ત્યારબાદ આપણે ગોલો રાજકોટમાં સર્વ કરીએ છીએ. અત્યારે આપણી ગોલામાં સ્પેશિયલ આઇટમ છે ચોકો મોકો, જેમાં આપણે પાંચ જાતની અલગ અલગ ચોકલેટ આપીએ છીએ અને બેલ્જિયમ ચોકલેટ આઈસ્ક્રીમ વાળો આપણે ગોલો આપીએ છીએ. સૌરાષ્ટ્રમાં, આપણા આખા સૌરાષ્ટ્રમાં 100 કિલોમીટરના દાયરામાંથી ઘણી જગ્યાએથી આપણા કસ્ટમર્સ આવે છે, જેમ કે જામનગર છે, ધ્રોલ છે, આમ મોરબી છે, ધાંગધ્રા છે, ત્યાંથી આપણા કસ્ટમર્સ ગોલો ખાવા આવે છે અને ફ્લાઇટ્સમાં બી પાર્સલ લઈ જાય છે આપણે ગોલો. આપણે ફ્રોઝન ગોલા રાખીએ છીએ. આપણે એને જમાવી દઈએ છીએ ફ્રીઝમાં અને કોઈ પણ જાતનું આપણે એમાં નાઇટ્રોજન ગેસ કે નાઇટ્રોજન લિક્વિડ યુઝ નથી કરતા. નેચરલી આપણે ગોલાને ફ્રોઝન કરી અને બહારગામ મોકલીએ છીએ, ફ્લાઇટ્સમાં પણ મોકલી દઈએ છીએ. આપણે દિવસમાં 100થી 150 ગોલા મારા દાદા વેચતા હતા અને અત્યારે આપણે અંદાજે 900થી 1000 ગોલાનું આપણે અત્યારે સેલ આઉટ કરીએ છીએ. આપણી બીજી બ્રાન્ચ એક છે જ્યુબિલી ચોક, જ્યુબિલી પોલીસ ચોકીની એક્ઝેક્ટ સામે સાહેબ ગોલાવાલા, અને એક આપણી બીજી બ્રાન્ચ છે સાંઢિયા પુલ પાસે, સાંઢિયા પુલ ઉતરતા તરફ. અને આવો ને આવો પ્રેમ અમને રાજકોટની જનતા આપતી રહે અને આપણે આ જ ક્વોલિટી બરકરાર રાખીએ અને Rang chhe Rajkotનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમનો કિંમતી સમય મને આપ્યો.